હે નણંદબા, તમારે એકલા એકલા જીયાણું વરવા આયા હે? મારા નણંદા ભાઈને હારે લેતા આવ્યો હોત તો. એ મારી માં એમાં દાંત છીના કાઢે.
એ ભાભી, તમે હાવ આવા ને આવા રહ્યા છે, જીયાનું ઓરો થોડો કઈ માં ઘરવાળો હારે આવે.
એ ઠેક હવે હાલો.
એ ભાભી, આમાં સોડી કા ન રહેતી?
ઈ તો નાનું છોકરું કેવાય, ઈ તો રોવે હજી પેલી દાણ આઈકણ આવ્યું છે ને એટલે ખબર ન પડે. આમ હાલો.
એ સાણી રહી જા બટા, આપણે શેડે બાબા ઘરે આયા છે, રોવાનું ન હોય. કાલ તાર પપ્પા તેડવા આવશે ને એટલે આપણે વહી જઈશું હો. સાણી રહી જા.
એ બેરા, એ પણ આ લુંગી તો કાઢો, જાણે ટાઈટના મરી જાતા હોય એમ કરો છો.
તારી બાપ ટાઈટ કેટલી છે દાદા.
એ પણ આયા જડશે ન પહેરી અને તમને ટાઈટ વાય, આ લુંગી મૂકો આમ હેઠી લાવો.
એ બસ હાલે. હે બેરી, આ એક દોરડું બાંધી દીધું, હવે ભૂંડા નહીં ટપે ને.
જાણે એ હવે ભૂંડડા નો આવે, આમ સાના માના ઓલ બાજુ હરખું કરો બધુંય.
એ ઓયા બંધ તો
અને પછી સાણે ઓલું ચાલુ કરો પાણી, એટલે આ તુર બધી પી જાય.
એ હા, ટાંકા વાલ ખોલવા જવાનું બાકી છે તારો બાપ.
દિયત પાણી વારવા બર પડે. તાકીશ મને DIPDO આવે હે, ખાઈ જાય, દીપડાની બીક લાગે. દિયે પાણી વારવાનું આવે, દિયે બર પડે. લે દીપડાનું બાનું ને DIPDO એટલામાં સાસી રોજ ટપકે ઈ જ ન ખબર પડતી.
હે ભગવાન, આ સોડી ન રહેતી. એ ભાભી, આ સોડી રહેતી નથી, હું પાછી વહી જાઉં છું.
એ નણંદબા, એવું ભાઈ ને આમ હાલો તો તમે એ પાછા તમે ઘરે જઈને શું કરશો? એ બાન કોઈ ઘરે નથી, બધાય લોકાએ જ્યાં છે. અને તમે વાડી હાલો, હું તમને વાડીએ જાય ને સોડી હાટુ હિંચકો બાંધી દઈશ.
પણ ભાભી, મારો જીવ ગભરાય છે.
એ ભગવાન, એ નણંદબા, એ તો તમારી પેલી ડિલિવરી છે ને એટલે તમને આવું લાગે, નકર કાંઈ તમે ગભરાવા ન હોય. ને કાલ તો તમ તમારા ઘરવાળો તમને તેડી જવાનો છે, આમ થઈ જીયાણાનું તો બધું લઈ આયા જ છે.
અલો હા જા બટા.
એ બેરી, એ તું થોડોક ભીંડો નીંદી નાખજે, એને હારે હારે મોટરે ચાલુ કરી નાખજે, ત્યાં હું ઘઉં પાઈ દઉં.
એ હો, તમ તાર તમે જાઓ, હમણાં હું ભીંડો લીંદવા જાઉં, હું મોટર ચાલુ કરી.
એ હારું.
એ નણંદબા, એ તમારે છોડીને આઈકણ તમે રાખજો અને હું જાઉં છું ઓલો ભીંડો લીંદવા હો. ને ભૂખ લાગે ને તો આમાં શાક ને રોટલા પડ્યા છે, ખાઈ લીજો.
એ ભાભી, માર સોડી એમથી હુઈ ગઈ છે. હાલો, હું ભીંડો લીધાવા આવું.
એ તો હાલો, તમારે આવું હોય તો આમથી છોડી આકણ રોશે ને તો આપને સંભળાય છે, તમે પાછા વી આવજો રોવે એટલે. હાલો.
એ હુઈ જજે હો.
આમ તો જો ભાભી, તમે કેટલું બધું બકાલું વાયું છે. હે ભાભી, તમે રાતે પાણી વારવા આવતા હશો ને?
એ હા નણંદબા, હું તમાર ભાઈ રોજાન હાંજે પાણી વારવા આવી.
હે ભાભી, તમે રાતે પાણી વારવા આવો તો તમને બીક ન લાગી?
એ નણંદબા, બીક તો લાગે પણ શું કરું, આ વાયુ હે તો કામ તો કરવું પડે, ખાધા વગર થોડું હાલે, ખાવા જોઈએ એટલે કામ તો કરવું જ પડે.
એમાં શેમાં વરી બીક?
એ બીક તો લાગે જ ને, આપણી વાડીએ મોટો જબરો DIPDO આવે છે.
DIPDO આવે છે?
એ હા, તમને ખબર છે આ વિડીયો ને આપણા વાડીએથી થોડુંક જ છેટું છે. એક દી હું પાણી વારવા આવી ને હાંજે તે મેં મોટો જબરો DIPDO દેખ્યો ને તે ત્રણ દી લગન તો તાવય ન ઉતર્યો મને.
એ ભાભી, માર સોડી તો અહીંયા હુતી છે. હે ભાભી, DIPDO બાસે બાસે અહીંયા નહીં પોગી જાય ને માર સોડી પાઈ?
હે ભગવાન, આમ તો જો દીપડાની વાત કરી તા તો કેવા બીવવા મીણ્યા. એ તમે થાવ પોદકણીના સો, અત્યારે ધોરા દિવસે કોઈ દી નો આવે બાપના ઘરે. આમ સાના માના લીંદવા મળો.
પણ તમે દીપડાની વાત કરી ને એટલે મને બીક લાગી. માર સોડી એક જ છે એટલે કહું છું.
એ હા મને ખબર છે, પણ અત્યારે નો આવે, અત્યારે ધોરો દિવસે જોત ખરા તમે. અત્યારે માણા અવર જવર થતી હોય, અત્યારે DIPDO આવે નહીં, DIPDO બીવે. હું એ નો આવે પણ હવે.
નહીં આવે ને? એ ભાભી, અવાજ સાંભળો તો આ સોડી રોતી હોય એવું નથી લાગતું?
એ હા નણંદબા, આ તમારી સોડી લગભગ જાગી ગઈ લાગી છે, રોવે જ છે.
એ ના ભાભી, અહીંયા DIPDO આવી ગયો હશે, માર સોડી એટલે જ રોતી હશે.
એ તો હાલો ઘાયંગા DIPDO નહીં આવ્યો ને જોવા. એ હાલો ઉતાવળા તમે.
No, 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 no. <laughs>
એ આમ તો જો બેની, આ સપલીની રોજ આપણા આ શેઢે હાલે, રોજ તુવેર ભાંગતી જાતી હોય છે.
અલી અલી, આય આય આય, ઊભી રહે તો. આ ધક્કો મારીને તાર નણંદ કામન વઈ જાય હે, અને તમે આ હફરી ફફડીને કામ ધોળ્યું જાવ હો.
તે રેખલી એમાં નણંદ આટો ખાવા આવી હે ને, તેની સોડીનો જાય રે હિસકો બાંધીને હુરાવી હે. તે મને ઉપાધિ થાય, એક DIPDO નહીં આવ્યો હે ને.
એ પણ મારી માં ધોરા દે, ખબર તો હે તને, આંકા વાડી DIPDO આંટો મારતો હોય તો એવડી નાની છોડીને હિસકે હુરાઈને એકલું જવાય? ગાંડા જેયું સો હાવ. આમ જા ખાયે ખા.
રે હું જાઉં.
આ નાના છોકરાની બાસે બાસે ઘડીકમાં DIPDO વી આવે અને આને જે છોડીને હવા મહિનો નથી થયો, વાડીએ લઈને મર્યું જીયાણું વરવા આવી હતા. એ બેરા, એ હાલો તો ખાયે કામ.
શું છે? એ કા કોઈ દી હેઠે સાંઈ કામ ન કરવા દે આપણને.
યા મરણ ખાય ખા જોઈ આવી શું છે, આ પાડોશી મું હે જાવું પડે.
એ હાલ.
માર સોડી નથી, DIPDO જ લઈ ગયો. હવે મારે શું કરું? મારા ઘરવાળો કાલ આવશે તો મારે એને શું જવાબ દેવો? મને મારશે માર સોડી.
એ નણંદબા, તમારી સોડી તો આજકાલ નથી ગયો હિસકામાં.
એ કા હું થયું?
હું થયું?
એ મારા નણંદની સોડી હિસકામાં નથી.
અરરમાં એ તો DIPDO જ લઈ ગયો. એ કાંઈ કા થોડો આપણે આમ હજી આખો નહીં વઈ ગયો. એ ખેતર બહાર થઈ ગયો છે. એ ઊભી થા ફૂલડી.
એ નણંદબા, હાલો રોયે આરો નહીં આવે.
હાલે ફૂલી.
તમાર ભાઈ કઈ કે DIPDO લઈ ગયો સોડીને થોડો.
એ હાલો ફીફલાની કઈ કાંઈ કા.
હવે તો આ લાઈન હાલે એવી જ નથી. એ હમણાં બાપાને કઈ ના ફેરવી પડશે હો. હાથે હાથે થઈ ગયા.
એ પણ ફૂલડી ઊભી તો રે.
એ ભઈલા, માર સોડી DIPDO લઈ ગયો.
શું શું કીધું? DIPDO લઈ ગયો?
હા.
એ પણ તારે તો અહીંયા રેવાય ને.
પણ તમે જ કીધું તું કે ભીંડો લીંદવા જાજે, હું ભીંડો લીંદવા ગઈ હતી.
એ તને એકલીને મેં કીધું તું.
એ તમે દેકારો કરો માં, આમ હાલો કાંઈ કા.
એ હાલો ગયો કા.
હાલો, એ વાતો કરી આરો નહીં આવે આપણે.
કેમ સોટલી ભાઈ મારી વાડીના બોરા મીઠા હે?
મીઠા એટલે બાકી ગીરા મજ જેવા હો.
હા એમ છે, કેવી સારવાર કરી, પાણી બાણી પાણી એવું બધું કરી ખબર છે, એટલે મીઠા છે.
કાંટા પણ જેવા મીઠા તો હોય પણ કાંટા બહુ લાગે. કેવા બોરા?
એ મારા રોયા માણિયા ડોહા બધાને દાડિયા તું બોરા ખાવા કાં લઈને વી આયો?
પણ અહીં નહીં કે ઘડીક બોરા ખાવા જાય, મેં કીધું ખા બે ત્રણ બોરા, એમાં શું થઈ ગયું 5 મિનિટમાં?
હાલે મારો આમ આમ લીંદવા પડે
ઓહાહાહા.
અને આ
ઓય બાપા, એ પણ ડોશીમાં મારે શું? એટલે આ ટપુભાઈ તમને કઈક સમજાવો, અને આ નાના મોટાનો તારો ને હું મારી લઈશ નકર.
એ આમ નીંદવા આયા હો, આયા નાના મોટાનું ન હોય તા તો મોટ બે મા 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 બોરો તરત જ ખાવા મળ્યા.
એ ડોશી મરાય નહીં, આપણા ઓલે કામે આયા હોય.
આય મારી માં, તું એમ દાડિયા ઉપર તને કંકોત્રી ના લખવાની કાંઈ.
પણ મારી માં બે બોરા ખાધી તો કાંટા કેટલા લાગ્યા તાઈ બોડીના.
ત્યાં આમ નીંદવા પર જા.
મારી ઓ બાપરે, આ ડોશી તો લોહી પી જાય.
અરે મારા રો માણિયા ડોહા, તને શરમ નથી? ગાઢા આખો તોય દાડિયાને બધાને બોરા ખાવા લઈને વી આયો.
બોરા ન ખાવા આવે બિચારા, છે તે ખાય ન હોય તો શું તું લાગી છો, એક ધારી લાગી છો, એક ધારી લાગી છો. આ બોડી નો આપણે ન હોય શું ખાઈ?
એ પણ ડોહા, બપોરે બોરા ખાય હું ફેર પડે?
બપોરે પણ બીજા આ ઘડીક આયા હતા કે એને કે ખાવું છે, મેં કીધું ખાવ ઘડીક, એમાં શું થઈ ગયું?
આય બાય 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 બાય. એ આમ મરો હવે.
અરે આ ડોશી મારું જોઈ.
એ હલ્યા હલ્યા માંદા.
એ ડોહા, રેખલી અને ભીખલો ને બધા શા દોડીને જાય છે? આ રોતા રોતા જાય છે. એ સોટલી, આ હાલો ને સોટલી ભાઈ.
એ હું છું?
એ આ બધા દોડે કેમ જાય છે રોતા રોતા? ગામમાં કઈ થયું નહીં હોય ને?
અરે અરે, એ હાલો હાલો, ખાઈ ખાઈ, એ ટપાઈ થોડો.
હાલો.
મારે ત્યાં જાવું તો મારે આને રહેવું, આ બે જવું ભાઈ ગયું. એ ભલે થોડા જતા હોય, મેં ગયું આ બે જવું.
એ હાલો ખાઈએ કા થોડો.
એટલે ગોતો એ જાયજો.
એટલે આટલામાં જોહી.
પણ આ કાંઈ ભીખલા દેખાતું નથી બાપ.
એ આયો હોય ને તો આટલામાં DIPDO છોકરીને લઈને આયો હોય, બાકી શાય નો જાય એવું. આમ તો બધે મોટી વાડ્યું છે.
એ ટપુભાઈ કાંઈ કા ગોતો.
પણ આમાં કાંઈ નથી હો.
કે છોકરું રોતું હોય એવું લાગે.
હા, અવાજ તો આવે માયો.
કે ફૂલની, એ આમ જો.
આ રહી મારી છોકરી, મારી છોકરી.
એ જો તો કાંઈ થયું નથી.
ના, મારી છોકરી.
એ તેલે તેલે આમ જો. એ ભગવાન, આમ તો જો DIPDO આઈ નાઈ નાખીને વઈ ગયેલો છે. એ ખાવાય નથી રહ્યું. આ તો કોક માતાજીનો ચમત્કાર થયો. એ ફૂલી, એ તાર છોડીને કાંઈ નથી થયું જો.
હાય લ્યો, આ ભગવાન માતાજીની દયા છે કે છોડીને કાંઈ થયું નહીં. જો આ છોડીને કાંઈ થયું હોત ને તો અમે અબજામ બેહી જાત.
એ હાસુ હો.
DIPDO લઈ ગયેલો છે પણ છોડીને અહીં મૂકીને વયો ગયો છે. આમ તો જો છોડીને કાંઈ થયું નથી.
એ હવે કાંઈ ખબર ન પડતી, DIPDO છોડીને આયા કેમ નાખીને વયો ગયો હશે? હે?
એ હવે સાજી ઘડી આઈ નો રેવાય હો, પાછો DIPDO આવે તો.
ભાગો.
એ મરો ને કાંઈ કા, મને બહુ બીક લાગે છે.
એટલે મઈને મગજ.
એટલે મરો આયો ગા.
એ ડોશી, હાલો ને ઉતાવળા.